આજે હું તમારી સાથે શેર કરીશ કોકોનટ બરફીની રેસીપી. ગેસ ચાલુ કર્યા વગર ઓછા ટાઈમમાં બની જતી તેવી કોકોનટ barfi બનાવીશું. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પરફેક્ટ માપ સાથે આમ barfi બનાવીશું તો પહેલી જ વાર બનાવતા હશો તો પણ એકદમ આ રીતે સરસ બનશે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. બજાર કરતાં સારી અને ઘરે બનાવેલી એકદમ શુદ્ધ અને ઓછા ખર્ચામાં બની જતી તેવી આપણે coconut barfi બનાવીશું. coconut barfi બનાવવા માટે પહેલાં આપણે મિક્સર જાર લઈશું. તેમાં એક કપ જેટલું સૂકા નારિયેળનું છીણ ઉમેરીશું. હવે આપણે તેમાં અડધો કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. કોઈ વાટકી કે કપના માપથી આપણે બધું જ માપ લઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલી ઇલાયચી ઉમેરીશું. અડધા કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. હવે આ બધી જ વસ્તુને આપણે એક વખત ક્રશ કરી લઈશું. ક્રશ કરી લીધા પછી સરસ એવું આ રીતે મિક્સચર રેડી થશે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે ચમચીથી દૂધ ઉમેરીશું અને તેને મિક્સ કરીશું. અહીં આપણે ચમચીનો ઉપયોગ કરીને જ દૂધ લેવાનું છે. જો દૂધ વધારે પડી જશે તો બેટર ઢીલું થઈ જશે. ચમચી બે ચમચી જેટલું આપણે દૂધ ઉમેરતા જઈશું અને સરસ એવું મિક્સ કરીશું. અહીં આપણે ઠંડા દૂધનો ઉપયોગ કરીશું. આ બરફીના મિશ્રણ બનાવવા માટે મારે છ ચમચી જેટલા દૂધની જરૂર પડી છે. બરફીના મિશ્રણને આ રીતે આપણે સરસ એવું બનાવી લઈશું. આ બરફીના મિશ્રણમાંથી આપણે અડધાથી થોડો ઓછો એવો ભાગ અલગ કરીશું.
હવે તેમાંથી આપણે નાનો ભાગ લઈશું અને તેમાં આપણે થોડો કલર ઉમેરીશું. મેં અહીં લાલ કલરનો ઉપયોગ કર્યો છે. હવે તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ કરી લીધા પછી આપણે તેને એક આ રીતે પ્લાસ્ટિકની બેગ લઈશું. તેના પર મૂકીને હાથની મદદથી આ રીતે થોડું આપણે તેને ફેલાવી લઈશું. હવે તેના ઉપર ફરી આ રીતે પ્લાસ્ટિક મૂકીને આપણે તેને થોડું વણી લઈશું. વણી લીધા પછી અમુક ભાગ આ રીતે સરખો ન હોય તો તેને આપણે આ રીતે સેટ કરી લઈશું. હજુ પણ આપણે તેને થોડો વણી લઈશું. હવે બરફીના વ્હાઈટ ભાગને પણ આપણે થોડો મસળીને તેને પણ આપણે આ રીતે સરસ એવો રોલ બનાવી દઈશું. આ રીતે તેને આપણે સ્ક્વેર શેપમાં કરી દઈશું. હવે આ પ્લાસ્ટિક પર આપણે બનાવેલા પિંક ભાગને મૂકીશું. તેને આપણે વણીને થોડો મોટો કરીશું અને તેના પર આ રીતે સ્ક્વેર ભાગને મૂકીશું અને આ રીતે આપણે તેના પર સેટ કરી દઈશું. સાઈડના ભાગને પણ આ રીતે આપણે સેટ કરીશું. હવે તેને સરસ એવું શેપ આપી દઈશું. તેના પર આ રીતે આપણે પ્લાસ્ટિક લગાવીને સરસ એવો સ્ક્વેર શેપ આપી દઈશું અને સાઈડમાં પણ તેને આ રીતે સેટ કરી લઈશું.
હવે તેને આપણે પ્લાસ્ટિકની બેગમાં પેક કરીને તેને પાંચ મિનિટ માટે કે દસ મિનિટ માટે તેને ફ્રીજમાં મૂકી રાખીશું. પાંચ મિનિટ પછી ફ્રીજમાં મૂકીને આપણે તેને જોઈએ તો સરસ એવી barfi સેટ થઈ ગઈ છે. પાંચ મિનિટ પછી પણ barfi સેટ ન થઈ હોય તો દસ મિનિટ માટે ફ્રીજમાં મૂકી રાખવી. હવે તેના પર આપણે ચાંદીનું વરખ લગાવીશું. આ રીતે ચાંદીનું વરખ નહીં લગાવશું તો પણ એ સરસ લાગશે, પરંતુ ચાંદીનું વરખ લગાવવાથી દેખાવ પણ એકદમ સરસ અને રીચ લાગશે. ચાંદીના વરખની જગ્યાએ ડ્રાયફ્રૂટને કટ કરીને પણ લગાવી શકાય. ચાંદીના વરખને લગાવી લીધા પછી આપણે તેને કટ કરી લઈશું. ફ્રીજમાં આપણે મૂકેલી છે તેથી આપણે કટ કરીશું તો સરસ એવી કટ પણ થશે. આ જ રીતે બધા જ પીસ કરી લઈશું. કોકોનટ બરફીને આપણે કટ કરી લીધી છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને તેને આ રીતે આપણે તોડીને જોઈએ તો સરસ એવી સોફ્ટ બની છે. દેખાવના સાથે સાથે આ barfi ખાવામાં પણ એકદમ સરસ લાગશે. કોઈપણ તહેવાર કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી આપણી એકદમ સોફ્ટ અને સરસ એવી કોકોનટ barfi તૈયાર છે. અને આ બરફીને આપણે ગેસ ચાલુ કર્યા વગર બનાવી છે અને ઓછા ટાઈમમાં પણ બની પણ જાય છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.